નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું ધ્રુવી. 2 દિવસના વિરામ બાદ બનાસકાંઠા જિલ્લામાં સોમવારે વહેલી સવારથી ફરી કમોસમી વરસાદ શરૂ થતા ખેડૂતોની હાલત વધુ કફોડી બની છે. આગથળા, કુડા, ભાકડીયાલ, જાલોઢા, માનપુરા અને નવાપુરા સહિતના અનેક ગામોમાં વરસાદ વરસ્યો છે. ખેડૂતો પોતાના ખેતરોમાં લણણી કરેલ મગફળીને પ્લાસ્ટિક ઢાંકીને બચાવવા માટે મથામણ કરી રહ્યા છે. જો કે એવામાં હવામાન વિભાગની આગાહીએ ખેડૂતોને વધારે ચિંતામાં નાખ્યા છે. આગાહી અનુસાર ગુજરાતમાં હજુ આગામી 2 દિવસ સુધી કમોસમી વરસાદ વરસી શકે. બનાસકાંઠા પંથકના લાખણી, થરાદ, દિયોદર સહિતના વિસ્તારમાં વહેલી સવારથી જ કમોસમી વરસાદ પડી રહ્યો છે. લાખણીના આગથળા, કુડા, ભાકડીયાલ જેવા ગામોમાં વરસાદ છે. આ સિવાય દિયોદરના જાલોઢા, માનપુરા, નવાપુરા સહિતના વિસ્તારોમાં પણ કમોસમી વરસાદ નોંધાયો છે. ખેડૂતોનું કહેવું છે કે અગાઉ વરસેલ કમોસમી વરસાદને લીધે મોટાભાગની લણણી કરેલ મગફળીની જણસ પહેલેથી જ સડી ગઈ છે અને હવે ફરીથી વરસાદ આવતા નુકસાનની માત્રા વધશે. દાંતા અને ગ્રામ્ય વિસ્તારમાં પણ સવારથી જ કમોસમી વરસાદ વરસી રહ્યો છે, જેનાથી ખેડૂતોની મુશ્કેલી વધી છે. એક તરફ વહેલી સવારે ગુલાબી ઠંડી અને બીજી તરફ કમોસમી વરસાદના કારણે પાકને ભારે નુકસાન થયું છે. આ પંથકમાં ધુમ્મસભર્યું વાતાવરણ પણ જોવા મળ્યું છે. વહીવટી તંત્ર દ્વારા ખેડૂતોને સાવચેત કરવામાં આવ્યા છે. માર્કેટયાર્ડમાં પોતાની ખેત પેદાશ વેચાણ અર્થે લાવતા ખેડૂતોને તાડપત્રી અથવા પ્લાસ્ટિકથી ઢાંકીને પોતાનો માલ સુરક્ષિત રાખવા માટે સૂચના આપવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે અરબી સમુદ્રમાં સર્જાયેલી મજબૂત સિસ્ટમના પગલે રાજ્યમાં ચોમાસા જેવો માહોલ સર્જાયો હતો. જો કે હવે આ સિસ્ટમ નબળી પડતા ભારે વરસાદની આગાહી અપાઈ નથી. આજે રાજ્યમાં તમામ જિલ્લાઓમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. 4 નવેમ્બરે સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ અને દમણ, દાદરાનગર હવેલી, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, બોટાદ અને દીવમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડવાની શક્યતા છે. 5 નવેમ્બરે વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગી, તાપી, નવસારી, વલસાડ અને દમણ, દાદરા અને નગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ, સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં જેમ કે જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે.